હમણાંથી એવું થાય છે ને, બોલો, રાતે ઊંઘ નહીં આવતી, હું કરવાનું કોઈ ખબર જ પડતી નહીં. અને મારા અંગત શિખર સમ આવું થાય છે. અને આ પેલો જીવણીઓ કશું નતું, બોલો, એના પણ કશું મથીન ઘરનું પૂરું કરતો, અત્યારે સકરો લઈને ફરવા માંડ્યો અને મારા પણ કશું નહીં રહ્યું, બૈરું એ નહીં રહ્યું. શું કરવાનું અમ શું કરું કોઈ ખબર પડતી નહીં. જિંદગીથી એવો કંટાળ્યો ને શું કરવું કશું હુસતું નહીં. અમુ મારા પાછળની જિંદગી છે રીતના જહ એમ એ મને ખબર નહીં છે રીતના જહ. અમુક કોલાય મારતો ત્યાં જતી રે, હું કરું એ હું જ નહીં પડતી. જો કોઈ નહીં કરું ના હોય તો જઈને વલ્લભ બેહું, એના સિવાય કોઈ રસ્તો જ નહીં. વલ્લભ જઈને બેહું ને તાને શાંતિ તો એકલા છીએ, કશું ચિંતા જેવું નહીં. એમ હું કરવાનું આપું છું, મગજ કોમ નહીં હાલતું, ઊંઘ ના આવે પછી કંટાળો જ આવે કે. અને લ્યો પવન લેર છે, બીજું કોઈ નહીં. એવા ઊંઘ્યો શાંતિ છે.
આવો શોમા કાકા આવો.
તમાર લેર છે કેમાં હો?
લેર જ હોય કે આપણો કોઈ દાડ દુઃખ હોતું જ નહીં શોમા કાકા.
તમારો બૈરાન છોકરો છે ને એટલે સારું છે, પણ જેને નહીં ને એનું પૂછ્યા હો. આ સોમા કાકાને જોઈ લેવો કે એવી દશા છે એ.
હાથે કરીને ખાડામાં પડ્યા છો, કુને નાખ્યા છે તમોન? ઈ કણીઓ ઘેર જોર ના બતાવ્યું હોય તો આ બધું દુઃખ જોવું પડે તારે.
રોટલાનો વખો છે ખેમા,
વખો જ હોય કે આજ તો રોટલાનો વખો છે, કાલ પોણીનો વખો પડશે. વર રાખજો, જિંદગી સી રીતના જાય છે.
એમાં મોનો કના મોનો કોક મૂર્છન પાનું કોક દાટેલું હાથમાં આવ્યું લાગે છે હો.
ચમ
આ બધું છે ને કરાયું
શોમા કાકા, તો હું તો હમણાંથી જ પહેરવાનું ચાલુ કરી દીધું છે. મારું કિસ્મત બદલાઈ ગયું છે અને પહેર્યા શેરી તો તમને ખબર છે.
એટલે બધું સાચું છે.
આ શાંતિથી એમને હું ઊંઘી નહીં રહેતો.
હા
વાત કરો છો તે ઘરમાં શાંતિ, મનથી શાંતિ, પૈસે ટકે શાંતિ, ધન ધન નોકરીએ શાંતિ. એમાં તો એકણીએ હું શાંતિથી બેઠો છું.
કેમાં શાંતિ તો મારે નહીં, કંટાળી ગયો હું જિંદગીથી. મને તો એવું થાય કે મરી જવું આનાથી, પણ એ મરાતું નહીં.
શોમા કાકા હોભળો, એમનેમ શાંતિ ના થાય એ તો મારા જેવું કોક કરવું પડે ને આવું કોક પહેરવું પડે તાણે મગજમાં શાંતિ થાય ને ઘરમાં શાંતિ થાય.
એટલે સાચી છે.
ના જુઠ્ઠી છે તાણે.
હે
શોમા કાકા, તમારે બુદ્ધિ જેવું કોઈ સજ નહીં.
તારા પણ તો કોઈ નતું લે.
આ તો નંગ છે, નંગ નંગ.
હું ઓમય તું નંગ જ છે આખો, કોઈ નહીં નંગ છે એમ?
હા હા શોમા કાકા, આપણો ખરાબ સમય ચાલતો હોય ને, આપણો કપરો સમય ચાલતો હોય એટલે કોકના કોક નડતું હોય ને તાણે આપણો એટલે ખરાબ સમય આવી જાય, બાકી એમને ના આવે.
હા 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 હા
અને જ્યોતિષી જાણો છો
હું થોડો જાણું છું,
શોમા કાકા, ગ્રહો નળ ખબર છે ને? રાશિમાં ફળ નળે, ગ્રહો નળે, શનિ નળે, ગુરુ નળે.
એ બધું હોભરેલું છે કે નર
બતાવજો, બતાવો તમારો હાથ બતાવો, સુધારવું હોય તો, અને તમારો બધો તમારો સમય સુધારવો હોય તો.
મારો હાથ તમે તો એટલો મારો ખરાબ છે ને ખેમા,
ઓહો, લેવાના દેવા પડી ગયા છે શોમા કાકા. ખાવાનો ફોફો છે બોલો.
આજની તને ખબર છે ફોફત છું કે?
એમ નહીં કેતો તોય ઘરમાં મારા સિવાય તમારા ઘરમાં ખાવાનો ફોફો છે.
હા શું શું કે
અને અમુક માણસો તો તમારા શેડી પડી ગયા છે.
મરી જ જાય ગોમના છે એટલા એ.
જો એકલા ગમે તે શોખ ભેગા થઈ જાવ ને તો પટાઈએ દે.
હા
હવ તમારે કોયલ કાચી આવતો નહીં. ઘરમાં લક્ષ્મી નહીં કહેવાનો મતલબ.
એ તો તને છે ખબર નહીં કે નહીં આવતી જઈ સતે.
ઘરમાં લક્ષ્મી હોય ને તો પછી હાથમાં લક્ષ્મી આવે, સમજણ ચમ નહીં પડતી?
હા એ નહીં આવતું હાથમાં પેલી લક્ષ્મી આવતી હોય તો કોક થાય, પણ એ નહીં આવતું.
પણ શોથી આવે તમને ખરા ને રાતે ઊંઘ નહીં આવતી જોવા એવી.
તને કને કીધું?
મને કોઈને નહીં કીધું, પણ શોમાકા તમારો હાથ જોઉં છું ને રેખાઓ જોઈને કહી દઉં છું.
હા
હું ખરો ને જ્યોતિષી જોણું પાછો હો.
વાત સાચી છે કેમ? હો થોડી વાત
અમાર મૂર્છનભા મરતા મરતા આટલું શીખવાડતા જેલા મને. આ મારા શાંતિ છે, આ બધું પહેર્યું એમને એમ નહીં પહેર્યું તારે.
મૂર્છનભાઈ શીખવાડી તું
અને પછી બીજું, મનની જરાય શાંતિ નહીં. પેલા કૂતરાને જેમ વેળ્યો માર માર કરો છો, ઓયથી હોય ને ઓયથી હોય.
લગી રે નહીં એટલે હું કૂતરાને જેમ વેરો મારું છું.
કહેવાનો મતલબ તમારું મન એવી વેળ્યો મારે છે, ગળીમાં હોય જતું રહેશે, ગળીમાં હોય જતું રહેશે.
એમાં હમણાંથી એવું થાય છે, હમણાં શી હું ઊંઘું રાતી એક અડધો કલાક ઊંઘું ને પાછી વાસ ઉગરી જાય એટલે આખી રાત ઊંઘ જ ના આવે એવું થાય છે.
હા હા હા. અને શોમાકા હું તો અરે એકલું નહીં પહેરતો, મને તો જેટલી જાણકારી છે ને એટલું બધું વસ્તુ રાખું છું. આ કાળો દોયડો એના માટે રાખું છું, ખબર છે?
આ બરું ચાલુ કર્યું પાછું તી.
ચાલુ નહીં કર્યું મારા લીધે કોકનું સારું થતું હોય તો વાત કરો છો તે.
હા
આ તો શોમા કાકા મારી વિદ્યા જોણેલી શું કરવાની નહીં, કોકનું સારું થઈ જાય તો.
એટલે એટલે કે એમાં તિયાસનનું ચાલુ કર્યું પાછું.
આ કાળો દોયડો રહ્યો ને એ પેલા એનો છોકરો નહીં ચમકી પડતો, એટલે હું ઝાપ કરીને આલું ને હાથે બોધી દેવાનો કમ્પ્લીટ.
હા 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 કમ્પ્લીટ.
બીજા દાડે હા બીક લાગી હોય, તો ચમકી ગયો હોય, બધા લાલ દોયડા ખરા ને.
હા
તમારે તો ભેંસો સુઈ નહીં પાછી, જેની ભેંસો કૂદી જતી હોય, મારતી હોય, શીલાભાઈ નાખતી હોય, કોઈને ભેટો મેલતી હોય તો આ દોયડો લઈ જઈને બોધી કાઢવાનો, એકદમ ઠંડી થઈ જાય.
ના હા ના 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 લોકોનું સારું કરો તમે તાર. આ સમો કાકો નહીં દેખાતા,
શોમા કાકા તમે પૂછો તો હું એનો જવાબ આલું.
કેટલી તકલીફ છે નહીં દેખાતી સોમા કાકાની.
શોમા કાકા મોનો ના મોનો તમોન ખરો ને ગુરુ નાળા છે.
ગુરુ મને ના રહ એટલે મારા ડોહો પુંજોબા ખરા ને ગામમાં કોઈને નહીં નર્યા કા મુયા કોઈને નહીં નર્યો તો મને છોથી ગુરુ ન લે.
હોવે શોમા કાકા બીજું કોઈ નહીં, આ તમારા બાપો ખરા ને કોક પાપ કરીને જ્યાં છે ને એવાનો કરમ તમારે ભોગવવો પડે છે અત્યારે.
હા આમ ભોગવા
તમારે આ બધું ઊંડું ઉતરવાની કોઈ જરૂર નહીં. હું સન હું નહીં, હું કહું એટલું કરો.
એટલે મારા શું કરવું પડશે એમ કે મને?
એક કામ કરો, આ ગુરુનો નંગ રહ્યો ને એ તમે પહેરો.
અને તું કરે પછી
સોમા કાકા, મારે તો બીજા બધા ઘણા છે, મારે દુઃખ છે તમારે જેટલું.
ના, તારા બહેરો છોકરો છે એટલે એનું દુઃખ હોય
તાણ પછી હું સુખી નહીં, તમારે સુખી થવું છે કે નહીં થવું?
થાવું છે, પણ હું કરું?
લ્યો આ ગુરુ પહેરો એટલે મનની શાંતિ થઈ જાય. અને હોભળો મારી વાત, કોયલ કાચી જતો રહેશે ને, હવા એક મહિના શેરી તમારા ઘેર ઘર શેરી પોણી ભરતો હશે, પછી તમારા ઘરમાં શાંતિ શાંતિ ને શાંતિ.
હા હવા મહિના આવી જાય.
આવ આ ગુરુ પહેર્યો ને એટલે સમજી લેવાનું તમારું કોમ ફતતે ના. પણ એક કોમ કરવું પડશે. થશી
હું
થશી
એટલા બધા થોડા હોય એટલે ઓમ ઓમ કાલે પાંચસો કે પાંચ હજાર
પાંચ હજાર રૂપિયા છે મા કાકા.
એટલા બધા ના હોય કેમ યાર?
આ તો કોઈ ડુંગળી બટાકાનો વેપાર નહીં. અને મારી વાત સાંભળો, તમે મારા ભાઈબંધ છો ને, તે હું તો એમ કહું છું કે મારે તો હપુચો રૂપિયો નહીં લેવો. આ બધું તમે દુઃખી તો સુખી થઈ જતા હોય ને તો મારા તમારા પાસેથી એક રૂપિયો નહીં લેવો.
તો રવા દે.
પણ આ વસ્તુ જ એવું છે, ઓને વગર પૈસે લઈએ ને તો આપણું કામ થાય જ ના.
હા એવું છે એમ?
તાને
આપી દો તાને,
આપી દો ને, અત્યારે જ હાલવા પડશે,
અત્યારે હાલ નહીં,
તો પછી ઘેર જઈને લઈ આવો.
અમે લાંબા પર શોખથી
અને કોઈને એનું છોકરું બોકરું ચમક્યું હોય, કોઈની ભેંસ ભેંસ કૂદી જતી હોય, હરખું દૂધ ના હાલતી હોય તો મોકલી દેજો આપણા પાસે, થઈ જશે કોમ.
એટલે બધું કરી દે.
હા શમા કાકા, બધું તમારે છે, ઊંડા જવાની જરૂર નહીં. આ ચોથી લાવ્યો હું કર્યું ફલાણું ઢેકણું કરે, તમારે તો જો.
મારે તો કોઈ ઊંડા ઉતરવું નહીં, મારે તો ખાલી કોમ થઈ જાય ને તારી કાચી હવા મહિના આવે ને એટલે મારે તો શાંતિ બધી રીતના.
હા, અરે લોટો ભરીને પાણી પાહે કિલો પાણી પીઓ, ટાઈમ ચા બનાવીને પીવરાઈ દે જોડો, અને પૈસા પકાડી દો.
હા તો મારે તો બધું દુઃખ દૂર થઈ જાય.
થઈ ગયું એવું સમજી લેવાનું,
સારું પૈસા તો તને ખેમા બસ પોકારું કીધું, પોકારી જ દેવા પડશે.
પોકાડી જ દેજો. શું કીધું?
એમનો શું કોમ થવા તાનું.
તમારે શાંતિ એટલે મારે શાંતિ. અને મારે કાચી આવું તો કોક દાડો મને બોલે ચા તો પોય કે ચા ના પોય તો કોઈને પોણી તો પોય કે. ચલો કશો વાંધો નહીં, બિચારા શોમા કાકા તો એક નંગ આલ્યો કા.
હું ચિંતા જેવું નહીં, અમે ખાલી હવા મહિનો તકલીફ છે, ખાલી હવા મહિનો થઈ જાય ને પછી તો કોયલ ઘેર આવી જાય ને મારા, એટલે મારા ઘરનું પોણી ભરતી છે અને મારા પછી તો એ લીલા લેર શાંતિ શાંતિ. ભલે પૈસા થોય એને પાંચ હજાર તો હું આલી દ્યો, પણ મારું તો કોમ થઈ જાય કે મારી કોયલ આવી જશે.
જો ભણા, જીવણીએ જબરજસ્ત બુદ્ધિ નહીં વાપરી,
જીવણીઓ એટલે બહુ વિચિત્ર છે, તમે જોજો.
સીઝન પ્રમાણે સખરો લાવી દીધો એને.
અને કોઈને ખબર પડવા દીધી કે લાવવાની છે આ વસ્તુ એવું હું નતો કહેતો. જીવણીઓ બાધા રાખણ જો તો ના રાખ, ફાયદો થાય એવું જ કોમ હોય એનું.
ઓ મોઢાથી બોલતો નહીં પણ પૈસા તો ભેગા કર્યા છે, ઇનામ તો કોઈ ના લાવે કા આપણે હજી સાયકલ નહીં લાવીએ છીએ.
જીવન એટલે પૈસા સેવા ભેગા કર્યા છે, વઠ વઠણ ઉપડી જો તે લઈ આવ્યો.
કોઈને ખબર નહીં પડવા દેવો મોઢા ઉપર કે પૈસા ભેગા કર્યા છે.
આ તો ખાલી માણસોને કીધું મામા કે પ્રસાદ ખાવા આવજો, કીધું ખરું કે આ વસ્તુ લાવવાની છે એવું.
હું વળી કીધું ઇનામ બાધા કરવાનું કહેતો છે, આ તો ઈ જ્યાં તને ખબર પડી કે સકરો લાવ્યો છે એવું.
મેં નથી કીધું કે મામા ગમે તે પણ જીવણીઓ ખરો જો તે બાધા કદી ના રાખ. મને ખબર ને જીવણિયાની.
ના ના ભોણા, પણ આપણે કોક કરવું તો પડશે યાર, લોકોની વાતો કરવામાં કોઈ મજા નહીં.
આપણા હું કા લોકોની વાતો કરવી પડે, આપણા આપણા ધંધાથી મતલબ.
ભાઈ આવજો ભાઈ, પોતપોતાના ધંધા વળી છે ને, એક ભાઈ ફળ્યા જાય છે રોડ પર, ઓટા મારે જાય છે.
જો પાછો આમ ગમે તેમ ચંપલ કહું. અરે આવો,
એટલે ભોણિયા સરપંચ બે જણા કોઈ મસ્કરીઓ કરશો નહીં.
મસ્કરીઓ નહીં કરતા, આવા એમ કહું છું.
ઓમ ગોમના ઓટા માર્યા કે પેલા જીવણિયાની શકરા ભેગું રહો તો કોથરા ઉપાડો તોય કોઈક પાંચ રૂપિયા છે જીવણીઓ.
એટલે હું એના કોથરા ઉપાડું? મારા અમુ હવા મહિનો તકલીફ છે ને હું એના કોથરા ઉપાડું?
કેમ હવા મહિનો છો મા કાકા?
એટલે પેલો શકરો લાયો એટલે તું મોટી ગાડી લાવવાનું તો વિચાર્યું નહીં કા?
અમુ અરે ગાડી લાડી બધું આવશે, ખાલી હવા મહિનો મારા તકલીફ.
ગાડી ને લાડી બધું સપનું તો નહીં જોતો ને.
અરે સપનું નહીં, સપનું જોઈને મેલ્યું હા ને હકીકત થઈ જહ. આ તો સરપંચ મારા મગજમાં એટલો બરો ભાર ઓછો થઈ ગયો ને, કીધું હા અમુ શાંતિ.
એટલે હવા મહિનો કીધી કોઈને બાધા લીધે કહું
અરે બાધા નહીં હાલી, મારા ખોમ થઈ જહ. મારી કોયલ ખરી ને હવા મહિને આવી જહ. હાલ જ જોવા રહીને આવ્યો.
આઈ જાય એટલે કોઈને ભવિષ્યવાણી કરી દા
અરે ભવિષ્યવાણી આ જોવા નહીં દેખાતું?
આવું છે તે.
એટલે સરપંચ દેખાતું નહીં, આ નંગ છે.
એટલે તું એ એક નંબરનો ગોમનો નંગ જ છે કે
એ મોટું સંભાળીને વાત કરવાની, હું નંગ નહીં, આ નંગ છે. એટલે અમે આ પહેર્યો ને
ત્યાં લાયો છે તી.
ગમે ત્યાંથી લાવ્યો, મફત નહીં લાવ્યો, પાંચ હજાર રૂપિયા લે.
હા,
ઓ એટલે મારા હવા મહિનામાં કોમ બને ને પછી ઓના પૈસા વસૂલ. સરપંચ
એટલે હા નંગ બાયડી લાવશે તારો.
લાવશે જ કે સામ?
એટલે ઓણા અરે તા નંગ
મને નડતું તો યાર, તમને ખબર ના પણ આ બારું ખરું ને, અમુક કરમમાં નડતું હોય અને આરે પહેરીએ ને એટલે આપણું કોમ બની જાય.
તું અમે આખા ગોમનો નર છે.
આ જોજો, આ શિખર ચોથી
એટલે હજી મસ્કરીઓ કરવાનું રવા દો હો, ખાલી મારા હવા મહિનો તકલીફ છે, પછી તને તમને ખબર પડી જાય.
આપણા
હું કોઈ ગોઠવી એવો નહીં.
પણ પાંચ હજાર આલ્યા છે એના કરતા
એટલે લાવ્યો છો તી મોનો કે ના મોણો ભણા કોકને દોયરો કરી ગયો લાગે છે.
અને દોયડો હારી ગોળી કર્યો છે, પાંચસો નો કર્યો હોય તારું પાંચ હજાર નો કર્યો છે.
અને અરે આશા જે હવા મહિનો સુધી બેહી રહ, આ પાંચ હજાર તારા હારા ના લે કે કાલ હવારે કોયલ કે વાય મેકી જોત કે.
આમાં પાછા જો તો હજાર રૂપિયા ભાડું ખર્ચે ચાર હજાર એના વાપરો તો કોયલ ને હોય મેલી જો. આ જોતા નહીં કેવા ધંધા કરે છે.
કીધું છોકરો ઘેર પડ્યો છે, ના હોય તો કીધું ગામમાં ઓટો મારતા આવો અને સોય વર્ધી મળે તો જોતા આવો, કારણ કે કોઈ કહેવા આવે કે ના આવે, ગમે તે શોખ જતા આવું.
જીવનલાલ આવો આવો બ્યો.
ખેમા ખેમા કંટાળી જતો ઘેર, તે કીધું લાય ને ગામમાં હમો જતા આવું.
વાત સાચી છે, પણ મોનો કે ના મોનો જીવનલાલ, તમારા ખરો ને જીવનમાં બિલકુલ શાંતિ નહીં,
ના ના શાંતિ તો નહીં, એટલે તો ગામમાં નીકળ્યો છું.
મન તમારું ભરમાઈ ગયું છે
વાત સાચી કરી ખેમા હો.
અને કાયમ ચક્રો પડ્યો જ રહેશે.
છકડો તો પડ્યો ને.
પડ્યો ને ને બેહી જાઓ ઊંડા.
ઓવા આ એટલા જ નીકળ્યો તો ખેમા, કીધું ગોમમાં જઉં, સોય વર્ધી મળે તો કોઈને પૂછતા આવું.
મને લાગે છે જીવનલાલ શકરો લાયા પછી જરાય સુખ નહીં આવ્યું ઘરમાં.
ના ખેમા નહીં આવી વાત સાચી.
દુઃખના ડુંગરા તૂટી પડ્યા છે,
અરે તૂટી પડ્યા એમાં તો ગોમમાં નીકળ્યો છું.
ઉપરથી ઘરના પૈસા જોડવાના થાય છે. થાય છે કે નહીં થતા?
હા હમણાં હપ્તો આવ્યો ને તે ઘરમાં ભર્યા ભર્યા, ભાડામાં તો કોઈ નતા આયા.
હે, ભર્યા કે ના ભર્યા? શકરો પડ્યો નહીં.
ના ના પડ્યો તો શું નહીં, કારણ કે હું હેવી ડ્રાઈવર છું અને લાયસન્સ એ પાછું કમ્પ્લીટ છે મારે.
બુદ્ધિ વગરના એ ખાડાની વાત નહીં કરતો, તારા નસીબમાં તને નહીં પડ્યો.
તને હા એમ કે હા બરોબર છે. એટલે ખેમા હું છે ખબર, શકરો નવી નવા લાવ્યો છું એટલે ગોમમાં કોઈને ખબર હોય ના હોય એવું હોય કે.
હા, આખા ગોમને પેડા ખવડાવે છે ને ખબર ના હોય?
હા ખેમા એ વાત તો સાચી છે, પણ અમુ શું કરવાનું એ સમજાતું નહીં. સાધન લાવ્યો છું પણ એટલે ખેમા અમુ હું લખેલું છે
જીવન એવી વાત નહીં.
ખેમા આ બધું હું ચાલે?
શમ હું છે એટલે
ઓહો જુદા જુદા નંગની.
નંગ છે જીવણિયા, બધા નંગ.
હા ઓ my ગોમમાં એક જ નંગ છે કે.
તાણે
હા
હું કીધું જીવણિયા?
એ ખેમા એમ નહીં કેતો ગોમમાં રહ્યા ને એ આવા નંગ પહેરીને ફરે હારું કહેવાય.
જીવણિયા આ નંગ એમનેમ ના પહેરાય.
એ ખેમા
આ નંગ પહેરાય છે તો કેટલો ફાયદો થાય છે તને ખબર પડે છે?
હા ખેમા
આ જોજે હું શું અડિયા મડિયા કરું છું, મારું મગજ ફ્રેશ નહીં, ઘરમાં પૈસા આરામથી આવ્યા જ હોય છે, કમાયા દઉં છું હેડ્યું જાય છે, મારા ઘરના પૈસા તો ખોવા નહીં પડતા કે.
ના બેહી રહ્યો ફ્રેશ સન. એટલે ખેમા અસલી છે કે નકલી?
જીવણિયા અસલી છે શમ? અમારા મૂળચંદબા ખરા ને, જતા જટલા આટલું વિદ્યા શીખવાડતા જતા મને.
હા એટલે શું કરવાનું એમાં?
જીવણિયા હું તો આ બધું કામ કરું છું, તને ખબર નહીં હજી.
હું શું કોમ કરે
કોઈને કહેતો ના.
નહીં કહું.
જો કોઈનું સારું થઈ જતું હોય ને તો પાછો મોકલી દેજે, એવું કોઈ નહીં.
હા
આ કાળો દોયડો, કાળો દોયડો ખરો ને, ને એનો છોકરો કોઈનો ચમકી ગયો હોય, કોઈને તાવ આવી ગયો હોય, અછુબંધનો બીવાઈ ગયો હોય, તો હું વિધિ કરી આલું, ખાલી જઈને કોડા બધી કાઢે ને ઘૂઘરા જેવું થઈ જાય ફરતું.
ના ના ખેમા કોકનું સારું થતું હતું હતો. હા બરોબર. હા હે ખેમા આ બધું તને આવડે છે?
આ લાલ દોયડો હનો છે, ઘરમાં ભેંસ્યો હોય ને એક ટાઈમ દૂધ આલતી હોય ને એક ટાઈમ ના આલતી હોય, મારતી હોય, પછી દોવા જાય એટલે પાટો મિલતી હોય, ઘડી ઘડી બીમાર થઈ જતી હોય.
હનો ઓ હા ઓ ઓ
આ હું વિધિ કરીને આલી તને જઈ ખાલી શેગડા બોધી દો ને સીધી ઘૂઘરા જેવી.
હા
બીજા દાડા ચાર લીટર દૂધ બે લીટર હોય તો.
ખેમા તને તો જબરું આવડે છે. ના હોય તો મારા વર્ધી પૂછતા આવું ગમો કોકની.
જીવણિયા પૂછ્યા વર્ધી ના આલે કોઈ, વર્ધીઓ તો હોમથી ચાલુ થઈ જાય.
તાનું શું કરવું પડે? એટલે કેડ સપાવું
ના કેડ સપાવાની જરૂર નહીં.
તાણ
કપાળ જોવા દે મને ઉપર નેચું કર બસ. આમાં ધર જોવામાં એટલો બધો નેચો જોવા નહીં કેતો.
તું કી એટલા
મોનો ના મોનો જીવન તને શનિ નળે છે.
હા અલ્યા એ ખેમલા મૂર્ખા, આજ સુધી ગોમમાં મારા ડોહો ગોબરીઓ ફરતો હતો ને કોઈને નડ્યો નહીં.
ઓવા
આ જીવન આખા ગોમમાં ફરે છે, કોઈને નડ્યો નહીં, અને મને શની શબ ના નડે લે.
એટલે આ જીવણિયા, આ તો તારો ડોહો કોકનું ખરાબ કરીને જોયો છે ને, એનું કર્મનું ફળ નહીં મળેલું. આ ઓને કર્મ ફળ કહેવાય. આ એનું કર્મ નળે છે તને.
હા એ બધી ખબર નહીં પાછી ખેમા.
એ બધી તને ખબર ના પડે, તારે એટલો બધો ઊંડો ઉતરવાની જરૂર નહીં.
એટલે શું કરવું પડશે કે જે જાપ કરાવવા પછી
એના માટે જીવન ના જાપ બાપ કરવાની કોઈ જરૂર નહીં. ના હોય તો તું શનિનો નંગ પહેરી નાખ, એટલે તારા હોમાંથી વર્ધીઓ ચાલુ થઈ જશે, મનની શાંતિ થઈ જશે અને ઘરમાં ધનની આવક થઈ જશે.
ખેમા ના હોય તો બજારમાં જાઉં અને એક નંગ લઈ આવું શનિનો.
એટલે એ બુદ્ધિ વગરના બજારમાં જઈને તો કોઈક પથરો આલી દે. એમને કોઈ જોતો નંગ ના પહેરોય, એ તો વિધિ કરેલો જોવે, સિદ્ધ કરેલો નંગ જોવે, એને પહેરો તાણે કોક ઘરમાં સુધારો થાય.
શેમ ખેમા? તો તો ખેમા તું લાવે તો ઈકાને જ લઈ જાણ હેજે.
હોભળ જીવણિયા, તારે સિવાય જવાની જરૂર નહીં.
હા
આ નંગ સિદ્ધ કરેલા રહ્યા ને એ હું લાવી આલું છું તને, પછી તારે શું બીજા જવાની જરૂર છે? અને લાવી આલું નહીં, લાયેલો જ છે.
ના ના ખેમા.
આર્યો શનિ, આર્યો ગુરુ, આર્યો મંગળ, આર્યો શુક્ર અને બુધવારનો તો હોય જ નહીં.
હા તો તો ખેમા મને એક શનિનો નંગ લાવી આલ ને યાર.
ઓવર જીવણિયા, એક કામ કર ને,
નહીં મારા શકરો હેડે ને તો કોકદાર તર.
લે આ સિદ્ધ કરેલો લાયેલો જ છે મારા પાસે, પહેરી નાખ, આખો ભવ સુધરી જશે તારો.
હા હા ખેમા સાચું કે સુધરી જા.
જીવણિયા, એક વાર પહેરી દો, પછી હવા મહિના શેરી માર પાસે આવજે. તારો શકરો ગામમાં ધૂળ ના ઉડાડતો હોય તો ખલાસ થઈ ગયું.
એ ખેમા દૂર નહીં ઉડાડવાની એકલી યાર, વર્ધીઓ લેવાની છે.
ધૂળ એટલે દોડ દોડ કરશે એમ લ્યા, અને ઘરમાં તિજોરી ઉભરા પછી.
હા તો બરોબર છે યાર. ના ના તિજોરી ઉભરા તો વાંધો ને બીજી લાવી દે, પણ આ શનિ કોમ કરશે ને ખરું ને.
હા એમ પણ જીવણ હે આટલા થશી.
કશો વાંધો નહીં, પાંચ રૂપિયા તો હોત ના આલું,
એ બુદ્ધિ વગરના પાંચ રૂપિયા નહીં, પાંચ હજારનો નંગ છે. અને તાણ અને હોભળ મારી વાત, આ તો આખું કિસ્મત બદલી દે તારું.
પાંચ હજાર રૂપિયાનું. ખેમા કિસ્મત બદલી દે ને તો કશો વાંધો નહીં, પણ ભાઈ સમજીને થોડા ઓછા કર કે
જો જીવન, તું મારા ભાઈ જેવો છે ને એના ભાઈ જેવો, બરોબર? એટલે ના હોય ને તો મારા તારા પાનથી આનો એક રૂપિયો નહીં લેવો.
તો તો સૌથી સારું.
પણ એક વાત હોય પાછી ઓમાં કે આ નંગ પહેરીએ ને તો એના પૈસા ના લઈએ ને અમે તો તારું કોમ નહીં થાય.
શા
ખાલી કોકરા જેવો રહ, ખાલી શોભા થ, પહેરવો તો લઈ જાય, ચાલશે.
ના ના ખેમા કોમ ના થાય અને પહેરીને શું કરવાનું?
તાર પછી એટલે તો કહું છું ને કે મારા તાર પાનથી પૈસા આવું કરવા છે, તે હમણાં જપતો નહીં ભર્યો ઘરમાંથી.
હમણાં હપ્તો ભર્યો એટલે ઘરમાં ભર્યો.
પણ જીવન, આ જો ખર્ચે ને પૈસા તો તારા બધું જે નળા છે ને એ બધું જતું રહે, તારા શકરાને શાંતિ થઈ જાય અને ઘરમાં પૈસાની આવક ચાલુ થઈ જાય અને તારું મગજ ફ્રેશ ના ફ્રેશ રહે.
પણ ખેમા હું કહું છું હાલ પૈસા નહીં પાંચ હજાર હું તને હાલી દઉં ખરા, પણ બે ચાર વર્ધી.
જીવન, મારે યાર પછી બધું કોમ બગડી જાય બધું.
હા હા હારું હારું હું ગમે ત્યાંથી ઉછીના લાવું પાંચ હજાર રૂપિયા, પણ તને હાલી દઉં બસ વાત ના.
જો જીવન મને પૈસા આલી દે ને તો સમજી લેવાનું તારું કોમ ફતતે ને બસ.
ના ના હાલી દો, મારે તો યાર કોમ કરવાનું છે એટલે.
હવા મહિના તું મને હોમું એ નહીં જોવે એવો ફરતો હશે.
ના ના ખેમા તારા પગે લાગ્યું.
ના પગે નહીં લાગુ, પણ આટલા પૈસા પોકાડી દેજે એવું કીધું.
હાર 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 ખેમા ફાઇનલ ફાઇનલ.
દા તારું કોમ થઈ જાય હો.
પોત થોડા ઓછા નહીં છે.
ચિંતા ના કરતો. જીવન ઓછા તો બે રૂપિયા દે, પાંચ રૂપિયા દેતા તું તાર પહેરજે.
ના ના ખેમા કોમ ના થાય પણ ના ના હાલી દે.
શોભા કરવી હોય તો પૈસા નહીં લેવા.
હા હા અમો જોજો શકરો આપણા ગામમાં પહેલો નંબર ફરશે અને બીજા બધા બેહી રહ્યો. જામલો રહ્યો ને શિખર શોથી લાવે છે આવું બધું. હા હા નંગ જોરદાર છે હો. પાંચ હજાર રૂપિયા ચાલવાના છે કા પાછું તો આપણા પૈસા જ પૈસા છે.
આ છોકરો ટોપી શોથી લઈ આવ્યો? આ બધું ના હોય નાટ્ય ખરેખર ગમે,
ના, એ વાતમાં વધારે ઊંડા ઉતરવાની જરૂર નહીં. એ બધા મગજના વેમ છે. આટલો વર પડી રહી છે તો હજી સોમલા નહીં નહીં અને અમુક જોતી આવશે.
પણ એને બુદ્ધિ નહીં કે આ પાંચ હજાર ખોટા જોઈ છે મારા.
એમ બધી વેટીઓ પહેરીએ ને બાયડીઓ આવતી હોય તો બધા પોચે પોત વગેરે ના પહેરી ફરો, હુકા વાઢા ફરો.
વાત સાચી છે. અને ગમે ત્યાં ટાઈમ આવી જાય બાયડી.
તાણે પછી
ઈશ્વર મંગળવાર કે શનિવાર કે નળવાનો છે.
સોમલાલ કે અમે વેટી પહેરી સપનો જો સપનો, આ તો કોકને પકડાયું છે.
આખી આખી જિંદગી જતી રહી, હજી સુધી આવી નહીં. અમુક એક વેટી પહેરી એટલે આવી જા, નંગ પહેરવી એટલે તું તાર કે પહેરેલું રાખ છે, ખબર નહીં પણ આવશે તો.
લોકોની વાતોમાં આપણા બંધ જરૂર નહીં. આપણો તો ધૂમધામ વિવાહ કરીને જ લાવવાની છે.
ના, આપણે એ બધું નહીં પહેરવાનું નંગ ને બંગ.
હા અમો વાંધો નહીં.
ઓહો, જીવન છકરી વાળા
જો
હા
છકરો લાય તો છે રોડ ઉપર ઓટા મારી છે નામ.
અમુ વાટા નહીં મારા પણ વધાર હોમાંથી વર્ધીઓ મળશે. અમે તો ઘેર બેઠા ખાલી
અલ્યા વર્ધીઓને તો જવા દે કે પણ લઈન ફડક હુકા તારા ગુડા તોડી નાખે છે.
એટલા સર એટલા ભણા એવું નહીં, કોઈ શકરો લઈને કોઈ ગમો ના ફરવાનું હોય, કોઈક વર્ધી કે એટલા જવાનું હોય.
હેડતા હું કા ફરો છો?
બીજું કોઈ નહીં, પૈસા બચાવતો હશે, બુદ્ધિ હારી આવી રહો.
પણ ઘેર મેલી રાખવાનો.
અરે પૈસા બચાવવાના નહીં, અમે તો બચાવવા જ નહીં પડે. એક તિજોરી લાવ્યો છું ને બીજી તિજોરી લાવવી પડશે.
એક છકરો લાવ્યો છે આવરો ભાઈ તિજોરી લાવ્યો છે.
અરે બીજી તિજોરી લાવવી પડશે, એક તો સા.
હા
એટલે છકરો હું એટીએમ છે તે મથી પૈસા ને કરજી.
ના ના અમે શકરો પૈસા કમાઈ આલશે અને આ જીવન ને તિજોરીમાં પડશે.
અરે એટલો બધો મોટો ધંધો હોય ચકરામ છે.
જો,
ના ના શકરામાં નહીં, વર્ધીઓ માર્યો ને એટલે પૈસા નહીં આવે એ રહ્યા.
એટલે આ વર્ધી આમ તો છે પાંચસો હજાર રૂપિયા એમાં જ તિજોરી ભરાઈ જાય.
આમાં મને ખબર પડી મારા હું નડતું તું એ તાણું પણ.
હા
એટલે હું ચકરો નડતો હતો
ના ના શકરો નતો નડતો કોઈ ન.
કોઈ ડફણું પડ્યું તું જીવન આગળ તે શકરો લઈને જતા નડતું તું
અલે ભણે એવું નહીં,
તાણે હું નળા છે
જીવણિયા, હું નડતો તું
મારા એક ગ્રહ નડતો હતો ઓવા શનિ.
ગ્રહ? ઓહો, શની નડતો એટલે શું કર્યું?
હા લાયો ને નંગ લાયો છો જો.
એટલે અમે જીવન નહીં નળા.
અરે ભણા આવા મહિના પછી જોજો આ જીવનનો રૂબાબ બદલે જશે. આ એક છકરો લાવ ગાટા તો ચાર પાંચ બીજા લાવી જોઈએ.
હા
તાણ આ એની દવા કરી નાખી છે.
એટલે હું દવા કરી?
આ ગ્રહ નડતો હતો ને એ લાવી દીધો છે પાંચ હજાર ખર્ચીનો.
એ એ ઉપર જીવણ
એટલે પહેરી દીધો.
એટલે મને પેલો નંગ કીધું શું કહેવાય?
ઓવા એ નંગ
એટલે તું વિચાર કર, કોક નંગ માણસ ને લે શકરો આલ લે તો ચોકન લઈને જાય.
શું કરી લઈ જાય?
ના હોય તો જો કુંડામ ખાડામ નાખશે.
અરે સોય ના નાખ, અમે જીવન પાકો ડ્રાઈવર થઈ ગયો, પાકું લાયસન્સ, ચિંતા નહીં. અમે જ્યાં નડતું હતું એનો નંગ લાવી દીધો છે. અમે તો પૈસા જ પૈસા છે.
તો તો
બુદ્ધિ જેવું શકે નહીં, કોક નંગ માણસ હોય એનો કદી વિશ્વાસ આવે લે?
એ સરપંચ મોટું અંબાણી વાત કરો.
તો પછી આ કાચના નંગ ઉપરથી વિશ્વાસ મેલ્યો તને શરમ જેવું શકે નહીં?
અરે ઘણો ને સમય બદલાઈ ગયો છે, જીવનનો બદલાઈ જાય છે, જોજો.
આ તો કે બીજા ચાર ચકરા લાવી દો જીવણીઓ તો કે છે.
અરે ભણા હવા મહિના પછી તો તમે મને ઓળખો નહીં, એવો થઈ ગયો, તમે જોજો.
હા,
પણ એ ખબર પડતી નહીં આ ગામમાં નંગ પહેરાવવાનો છે ને નંગોન
આ બીજો ભેગો છો આવો ને આવો અત્યારે ને અત્યારે.
મોનો કના મણો ગામનું પત્તું ફરી જહા ખરું. હા, નંગ બધા ભેગા થયા છે એટલે
આ એક જો ને બીજો આવ્યો.
પણ આ તપાસ તો કરવી પડશે, આ નંગ પહેરાવે છે કોણ? અને હમણાં કોઈક નંગ જ હશે.
હેડજો,
આપણો સેવો જોવો છે પાછો નંગ પહેરીને તો
આ હોમો કો કીવાના જેવો જ હશે, નંગ તાણે પહેરાવતો હશે.
જોડે પેલો નંગ શકરો ચલાવવાનો ના હોય, એને કમાઈ ના હાલવાનો હોય, એવો તો પાછો મોઢા ઉપર તો ચલો હરખ માતો નહીં પાછો.
આ આ જો કે જોને આ તો ત્રણ ચાર શકરા ના લાવી દી ભેગા.
સરપંચ નું ભોણિયો બે જણા આવે છું તો ઓન કશું ખબર ના પડે તો સારી વાત છે, અને ઓન કશું કહેવું એ નહીં, નકા તો મારી ફજીતી કઈ નાખું ગામમાં.
ઓહો, ખેમો બે રહ્યો છે ઠંડા સોયા.
કેમાં વલ્લો પાણી ના નાખી બેઠે બેઠે પાછો
અમે થળિયું ચો સર, હું તો ડાળે બેઠો છું.
તું તો થરિયાને બેઠે બેઠા લાઈ નાખ, તારું નક્કી નહીં.
તું જ કે ખેમા તારું નક્કી નહીં, કોઈ ડાળવો લાવ તો ત્યાં થળિયો હલ.
હું છે કે મજામાં તો શોખ.
તારું કોઈ એવું છે ખેમા, એટલે બીક લાગે છે.
સાચી વાત છે ભોણા.
એટલે શેમ વાંકણ મોતો ટાળ્યો છે આજ?
એમનામાં જ ખાલી સોયલા બેઠો તો ઘેર કંટાળ્યો તો ગરમીનો તે. ઓહો,
ઓહો, બબે બબે હાથે પહેરી કાઢી છે ને.
હું
હા, હું લાવ્યો પાછો.
આ તો પેલા નંગની વેટીઓ છે યાર.
અરે એ ખબર પડતી નહીં ગામમાં જેટલા ભેગા થયો એટલે ગામમાં નંગ પહેરીને જ હોવા મારે છે.
કોણ?
એક જીવણીયો હોવા મળ્યો, એક તાર ભાઈબંધ સોમલો, અને નંગ પહેરીને તો શો સપનો જોવો છે સોમલો કે હવા મહિને તો કોયલ પોણી પડશે.
બે હોમાં મળે
હા, હવા મહિને આવી જતી છે, હવા વર્ષે આવે તો કે સારું છે ને.
મેં હિંમત કીધું ખેમા,
આ તો મને થોડા ગ્રહો નડે છે કે એટલે લાઈન બજારમાંથી પહેરી છે. અહીં શાથી લાઈન પહેરવા માંડ્યા પાછા.
એટલે અરે તને નરસ એટલે બધું પહેરી છે, તું આખા ગામને નરસ એ નહીં દેખાતું?
ઓહો, હું કને નડ્યો, હું કને નડ્યો, કને નડ્યો હું?
શેમ લે જો તો ડફણો બધું નાખે છે કા?
વાત કરો છો તે હું ડફડું નાખ્યું મેં?
હા, પણ આટલી બધી પહેરી છે એટલે કોઈ ખોણમાંથી હાથમાં આવી જતી કોઈ હોનાની?
કશું એ ખોણમાંથી નહીં આવી જતી. આ એક માથું ચડાય એની છે, આ એક શરીર ખરાબ રહેશે એની છે, આ એક પૈસામાં ઘરમાં આવક નહીં થતી એની છે, અને એક નોકરી ધંધાની છે.
હા,
બધી લગાવી દીધી છે ખેમાથી તો હાથે.
ભણા એમાં તો શાંતિથી સોયલા બેહી રહ્યો છું.
એમાં મંદી નહીં આવતી ખેમા તારે કદી.
હવે કોઈ તો હોય હું કઈ બેહી રહે, ઘેર નહીં બેહી રહે.
તાણ પછી
હવે કોઈ તો હોય હું કઈ બેહી રહ્યો તાને?
આવક હાની આવક, અમાર તો ઘેર આવક જ છે બધી.
તમારે કોઈ આલીમ પૂરું કરી જવાની જરૂર નહીં મારા ઘેર. આ તો હવ હવ ને જેને મનની ઈચ્છા ને મનની માનતા વાત કરો છો તે.
હું કહું ખેમા, અમને બધા ગામવાળા નરે લાયલ કે નંગ.
હા, તમારે તો ચારે બાજુ સુખે સુખ છે, ઘરમાં છે બહેણા સુધી ભરેલું છે ને બધું એ. વાત કરો છો, તમારે શું આવા નંગ પહેરવાની જરૂર છે?
પણ ખેમા એક એક પહેરીએ બે જણા.
હવે જો મળતો હોય લઈ આવો.
આ તું લાવ્યો છે તે ખેમા ખબર હોય?
હું શું લાવ્યો? કને કીધું હું લાવ્યો છું?
આ નહીં, હાથ નહીં પહેરી તારી.
કને કીધું? આ તો જઈને હું ગિરનાર જતો અહીંથી લાવ્યો તો.
ઓહો, ગિરનારજી આવે પાછો.
તાણે ઓવર
ફેર પાછો એ જ આવ્યો ખેમા. તું તો શિખર જોઈ છે કેટલા ને આવે છે કેટલા, કઈ ખબર નહીં પડતી.
એવું છે પાછું.
થયું.
રે આ લાલ દોયડા કાળા દોયડા ખેમા શું છે બધું?
અરે
આ તો ઈથી મને મહારાજને દોયડો કરી આલ્યો તો કે કોઈનું ગામમાં છોકરું સમકા બમકા તાવ આવે તો કે આ કાળા દોયડાનો કટકો કઈને આલજે, અગરબત્તીથી વિધિ કરી.
અને લાલ દોયરો
લાલ કોઈની ભેંસો દૂધ ના દેતી હોય, મારતી હોય,
અને તી તો કદી સોટું દૂધ ઘેર પાડ્યું નહીં, તું ડેરીમાં એટલે આવે છે.
પણ આ તો હોય આલ્યું એટલે મી રાખ્યું.
દોયરો દૂધ આવતું તું બંધી કરી કે તને ઘેર.
મારે તો કોઈ જરૂર નહીં બોધવાની.
આમ ખેમા તું ડેરી જોઈ છે બહેણી લઈને દૂધ લેવાનું, પાછો દોયડા તું લોકોને કરી આલે છે.
પોણા મી કોઈનો દોયડો નહીં કર્યો.
તારું કોમ ખેમા કમ્પ્લીટ છે હો.
મોનો કે ના મોનો, આ નંગ તી તો નહીં પહેરાય બધા.
એ સરપંચ, મારું નામ ના લેતા તમને કહી દીધું તો જેને લાઈન લાઈન પહેર્યા હોય ઈવન ધોવાનું, મારે કશું નહીં ધોવાનું.
ભણા એ તો જે લઈ જશે ને વાળ કરમ ફૂટી ગયેલો જ છે. લેહેર બધા ચર્ચા નહીં કરે. કેમાં વાર રાખજે કોઈનો દોયરો હાલે તો પાછો. ભણા મોનો કે ના મોનો, ખેમો ને બધા પહેરીને બેઠ્યા છે ને, કોઈક ઓનો ગુરુ હશે પાછો.
આનો તો કોક વાંચ કે એમને તો આ તૈણા પહાણ નહીં આવ્યું હોય કે આ તૈણા નંગ નહીં હોમાં ભેગા થયા.
નંગ માણસ હોય એ જ નંગ પહેરે.
આ તૈણે છે પણ એક તો એક પણ અને પેલો કે મારા હવા મહિના પર
આ પહેરવાની જરૂર નહીં કે ગામમાં નરવાનું ઓછું રાખો, તમને કશું નહીં નરે કે.
આ હીરા ગોમમાં નળી જે નહીં દેખાતું અને હાથે નંગ પહેરી પહેરીને બેસી જશે.
અને
સારું થયું તે વયથી જા, નકર મારી ઊંઘ ઉડાડી જતા તો. અને આ જીવણિયાને અને આ શોમા કાકા બે જણા જરાય મોઢા વાત ટકતી નહીં. અમુક કીધું તો અહીંથી કઈ તો મોકલ્યા તા કે કોઈને કહેતા ના, તો એ બે જણાએ ઓન જઈને કહી દીધેલું છે. અમે મારા ગામમાં વાતો કરશી ને તો મને લાગે છે બીજા ચાર જણા મારા પાસે નંગ લેવા આવશે ખરા. એટલે ના હોય ને તો ઓનાથી હંતાડી હંતાડીને મારા હારે નંગ પટાઈ દેવા પછી તો મારા શું છે, થોડી ઘણી આવક થઈ જાય.
જય માતાજી મિત્રો, આપને અમારી જોગમાયા ટાઇગર ચેનલના વિડીયો જો પસંદ આવતા હોય તો લાઈક કરો, શેર કરો, કોમેન્ટ કરો અને સબસ્ક્રાઈબ તો અચૂક કરો. જય માતાજી.